છે. આજે પૂર્ણિમાનો અનેરો અવસર છે અને ભગવાન જગન્નાથજીની જળયાત્રા છે જે નિજ મંદિરમાં પરત પહોંચી ગઈ છે અને મહાજળ અભિષેક કરવામાં આવી રહ્યો છે. સીધા જ અમે દ્રશ્યો તમને બતાવી રહ્યા છીએ કે જ્યાં ભગવાનનો જળ અભિષેક થઈ રહ્યો છે. એકસો આઠ કળશમાં સોમનાથના ભૂગર્ભમાંથી આજે જળ લાવવામાં આવ્યું છે. ગંગા પૂજન કરવામાં આવ્યું, ત્યારબાદ જળ લાવવામાં આવ્યું અને ભગવાનની અત્યારે જળ અભિષેક કરવામાં આવી રહ્યો છે. ભક્તો ઉમટ્યા છે, સાથે સાથે જ ભજન મંડળી હોય કે પછી ભક્તો આ લાવો લઈ રહ્યા છે. વધુ વિગતો સાથે મારા સંવાદદાતા દિવ્યા ચૌહાણ મારી સાથે જોડાઈ ગયા છે. જે દિવ્યા, અત્યારે ભગવાનનો જળાભિષેક થઈ રહ્યો છે, કેવો માહોલ છે, ભક્તોમાં કેવો ઉત્સાહ છે?
ભગવાન જગન્નાથજીના મંદિરમાં આજે ભક્તોનો અનેરો ઉત્સાહ છે તે વહેલી સવારથી જોવા મળી રહ્યો છે. સાથે જ ભગવાન જગન્નાથજીના એકસો આઠ કળશ ભરીને ભૂદરના આરે જળ લાવવામાં આવ્યું હતું. ગંગા પૂજન બાદ તેનો જળાભિષેક છે તે કરવામાં આવી રહ્યો છે અને ત્રણસો પાસઠ દિવસમાં એક દિવસ એવો હોય છે કે જ્યાં ભગવાન જગન્નાથજી ગજાવેશમાં દર્શન આપતા હોય છે અને તેનો જ મહિમા અનેરો રહેલો હોય છે. ત્યારે ભગવાન જગન્નાથજીનો જળાભિષેક સાથે દુગ્ધાભિષેક સહિતના પંચામૃત દ્વારા આ જળાભિષેક કરવામાં આવતો હોય છે. અનેક એકસો આઠ તમામ સાધુ સંતો જે આજે મંદિરમાં ઉપસ્થિત જળયાત્રામાં રહ્યા છે તે તમામ સાધુ સંતોની ઉપસ્થિતિમાં ભગવાન જગન્નાથજીનો વૈદિક મંત્રોચ્ચાર સાથે જળાભિષેક છે તે કરવામાં આવી રહ્યો છે. સાથે જ આજે ભગવાન જગન્નાથજીના મંદિરમાં સાધુ સંતોનો ભંડારો પણ રાખવામાં આવ્યો છે કે જેમાં તમામ સાધુ સંતો આજે કાશી, મથુરાથી, વૃંદાવનથી જ્યાં આવ્યા હોય તમામ સાધુ સંતો અહીંયા પહોંચે છે અને જળાભિષેકની સાથે ભંડારાનું પણ આયોજન કરવામાં આવતું હોય છે. અને જે બાદ ભગવાન જગન્નાથજી ગજાવેશમાં દર્શન આપશે ભક્તોને અને જે બાદ બપોર બાદ ભગવાન જગન્નાથજી વાજતે ગાજતે શોભાયાત્રા દ્વારા પોતાના મામાના ઘરે જશે અને મામાના ત્યાં મોસાળવાસીઓ તરફથી પંદર દિવસ સુધી લાડ લડાવવામાં આવશે. અને પરંપરાગત જે લોકવાયકા રહી છે તે જ મુજબ આજે ભગવાન જગન્નાથજીનો જળાભિષેક છે તે કરવામાં આવી રહ્યો છે અને જે બાદ પંદર દિવસ માટે ભગવાન છે તે પોતાના મામાના ઘરે જશે. એટલે આજે જે ભક્તોની ભીડ છે જે મંદિરમાં જોવા મળી રહી છે, જે આવતીકાલે આ જ ભીડ સરસપુરમાં પોતાના મામાના ઘરે ભક્તોની ભીડ છે તે જોવા મળશે. પંદર દિવસ માટે મંદિરમાં પણ વિગ્રહની સ્થિતિ રહેવાની છે, એટલે કે ભગવાનની જ મંદિરમાં નહીં પરંતુ પોતાના મામાના ઘરે ફરવા જાય છે તેવી લોકવાયકા મુજબ આજે વાજતે ગાજતે બપોર બાદ ભગવાન જગન્નાથજી પોતાના મામાના ઘરે જશે. હાલ મંદિરમાં વૈદિક મંત્રોચ્ચાર સાથે જળાભિષેક છે તે ભગવાન જગન્નાથજીનો કરવામાં આવી રહ્યો છે. એકસો સુડતાલીસમી રથયાત્રા અને આ એકસો સુડતાલીસમી રથયાત્રાનો પ્રારંભ આજે જળયાત્રાથી કરવામાં આવે છે અને એ જ વાજતે ગાજતે ભગવાન જગન્નાથજીની રથયાત્રા છે જે આજે ભગવાનના અલગ અલગ વેશ હોય છે, જે પ્રકારે ભક્તોમાં પણ ભક્તોની ભક્તિ પણ અનેરી જોવા મળી છે અને સાથે જ આ જળયાત્રામાં વૈદિક મંત્રોચ્ચાર સાથે મોટી સંખ્યામાં ભક્તો પણ મંદિરમાં જોડાયા છે. જી.
જી બિલકુલ દિવ્યા, સમગ્ર માહિતી બદલ આભાર. તો હાલ ભગવાનનો જળાભિષેક થઈ રહ્યો છે અને ત્યારબાદ ગજવેશ ધારણ કરશે અને સાથે જ મોસાળ મામાના ઘરે જશે અને સરસપુરમાં પણ ભાણિયાઓના સ્વાગત માટે લોકો થનગની રહ્યા છે. પણ હાલ જે જે જળયાત્રા જે યોજાઈ હતી, જેમાં એકસો આઠ કળશમાંથી જળ લાવવામાં આવ્યું હતું, તેનો જળાભિષેક કરવામાં આવી રહ્યો છે.